વિશેષ સમય નહીં લેતા અહીંયા ઉપસ્થિત આદરણીય વરિષ્ઠ અધિકારી તરીકે સમગ્ર ગુજરાતમાં જેમના વહીવટી અધિકારી તરીકેની એમની તજજ્ઞતાથી સૌ વાકેફ છે, સમગ્ર ચારણ સમાજ જ નહીં પણ સૌ સોનલ સ્વરૂપ ગૌરવ લઈ શકે એવું એક વ્યક્તિત્વ, વિદ્વાન વ્યક્તિત્વ, આપણા સૌના માર્ગદર્શક એવા આદરણીય શ્રી VS Gadhvi સાહેબ, જેમના પિતાશ્રીએ સ્વાગત પ્રવચન કર્યું હતું, આજે પ્રાસંગિક ઉદ્બોધન માટે પધારે છે. જોરદાર તાળીઓથી વધાવીએ માનનીય શ્રી VS Gadhvi સાહેબ.
પૂજ્ય આઈ શ્રી સોનબાઈમાની સ્મૃતિને વંદન, પૂજ્ય આઈ શ્રી બનુમાઈમાની સ્મૃતિને વંદન, પૂજ્ય બાપુ, પૂજ્ય કંચનમાં, અહીંયા ઉપસ્થિત અનેક ક્ષેત્રના મહાનુભાવો, દૂર સુદૂરથી આવેલા ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને યુરોપના કેટલાક દેશોમાંથી આવેલા સૌ મહેમાનોને જય માતાજી. આજે આ શતાબ્દીનો મહોત્સવ, આ મઢડામાં આ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવી એ આ કંચનમાના પ્રતાપે અને ગિરીશ આપાની દોડધામથી અને અમારે નવો જુવાન કેતન, આ બધાએ સ્વસ્થતાપૂર્વક ઘણા ચડાવ ઉતારની વચ્ચે સહેજ પણ વિવેક ગુમાવ્યા સિવાય એમણે જે કામ કર્યું છે એક અદ્ભુત કામ કર્યું છે. અને એમને તો જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. આઈમાં ગયા, સમાજે એનો મોટો આઘાત અનુભવ્યો. હજી તો તુલાવિધિના જે લેખો લખાય એની શાહી સુકાઈ નહોતી, એ પહેલાં માં ગયા. પણ સાહેબ, નિયતિનું પણ એક કેવું પરિમાણ હોય છે. બનુઆઈમાં એ મશાલ ધારણ કરી, ધારણ કરી એટલી જ નહીં, એ મશાલને આઈમાં રાજી થાય એ રીતે ઉજળી કરીને ધરી રાખી. આજે આઈનું મંદિર, આઈની વ્યવસ્થાનો ઘણો બધો ભાગ એ બનુઆઈમાના વિચારનું, એમના માર્ગદર્શનનું પરિણામ છે.
માં ગયા સોમનાથભાઈ દવે અમદાવાદમાં પાલડી વિસ્તારમાં જ્યાં સામાન્ય રીતે માનો ઉતારો હતો ત્યાં અચાનક ગયા ત્યારે તે વખતના મરહુમ સાણંદ ઠાકોર સાહેબ જયવંતસિંહજી, એમણે એક વાક્ય કહ્યું, એમાં આખા સમાજની લાગણીનું એક પ્રતિબિંબ પડે છે. એમણે પિંગળસિંહભાઈ પાયકને કહ્યું, જે આજીવન સેવક હતા આઈમાના, કે પિંગળસિંહભાઈ આપણું છત્ર ગયું, આપણું શીર છત્ર ગયું. જ્યારે જયવંતસિંહજી આ વાત કરી ત્યારે માત્ર એમનું આ વ્યક્તિગત લાગણી નહોતી, પણ ચારણ અને ચારણેતર ઘણા બધા સમાજો એ સૌની લાગણીનું એમાં પ્રતિબિંબ પડતું હતું. આવા આઈ હતા. ભગત બાપુએ લખ્યું, માડી તું તો કરુણાને ઉજળે કાંઠે અને ઝબૂકી જોત જોગણી. ઝબૂકીને જતા રહ્યા હોય એવું જ લાગે. આજે એમની શતાબ્દી ઉજવીએ છીએ અને કહીએ વગર કહીએ પણ અનેક લોકો એમાં જે સહયોગ આપી રહ્યા છે, મઢડા ગામના તો ખરા જ, પણ આજુબાજુના ગામના લોકોનો પણ જે સ્વયંભૂ સહયોગ મળે છે એ દર્શાવે છે કે આ માની ચેતનાનો કેટલો મોટો પ્રભાવ એ સમગ્ર વિસ્તાર ઉપર છે. અને એમાં એક સમાજ નહીં, દરેક સમાજ એક જ નિષ્ઠાથી એક જ સરખી રીતે આ કામ કરે છે. એ વાતનો પણ આનંદ છે કે માની સાથે ઘણા વર્ષો સુધી ફર્યા એવા વાલજી બાપા અહીં હાજર છે. 95 વર્ષની વયે કચ્છથી આવ્યા છે અને આજે અહીં હાજર છે. બીજા આઈમાની સાથે હંમેશા એમની ગાડી એમના સારથી બનીને કામ કરતા, પણ આમ આઈમાના ભત્રીજા એવા અમારે દાદ બાપુ પણ આજે 85 વર્ષની ઉંમરે એટલા સશક્ત બની અને આજે અહીં મોજૂદ છે. એટલે આ બધા દ્રશ્યો જોતા એમ થાય કે માની આ કૃપા રહી હશે. માની શતાબ્દી જ્યારે ઉજવીએ છીએ ત્યારે એક વિચાર આવે કે જગદંબાઓ તો આપણે ત્યાં ઘણા થઈ ગયા. ભગત બાપુએ તો થોડી બીજી વાત કરી કે દેજે ઘરોઘર ધેડિયું, કેવી કે જેવી મોણીએ નાગલ માય. કોઈ એક જગ્યાએ નહીં, ઘરે ઘરે એવી દીકરીઓ હોય કે જેમના શીલથી, જેમના સંસ્કારથી, જેમના વિવેકથી લોકો એના તરફ માનની દ્રષ્ટિથી જોતા હોય. પણ આ આઈમામાં કંઈક જુદું વિશિષ્ટ પરિબળ આપણને લાગ્યું. આઈમા ક્યાં ગયા?
32 વર્ષ સુધી એમણે પ્રવાસ કર્યો. એમાં ક્યાં ગયા આપ જરા ધ્યાનથી જુઓ તો આઈમાં ત્યાં ગયા કે જેમને એમની વધારે જરૂર હતી. એમના સામૈયા કરનારા ઘણા હતા, એમને નિમંત્રણ આપનારા ઘણા હતા, પણ એ ગયા ત્યાં કે જે છોરુની એમને વિશેષ ચિંતા હતી. બાપુ એ ગયા કચ્છમાં, 13-13 વખત કચ્છના પ્રવાસો અગવડતાઓની વચ્ચે. એ ગયા બરડા અને હાલારમાં, એ ગયા વાણાકમાં, એ ગયા બાબરિયાવાડમાં અને એ ગયા મધ્યપ્રદેશના નિમાણમાં અને રાજસ્થાનના કેટલાય પ્રદેશોમાં. આપ જુઓ, આ જે વિસ્તારોના નામ આજે હું બોલું છું ત્યાં આજે પણ કંઈક કામ કરવાની જરૂર છે એવું તમને લાગતું હશે. આમની દ્રષ્ટિ જુઓ, એટલા વર્ષ પહેલાં એમણે જોયું કે અહીંયા જરૂર છે મારે છોરુઓને. એટલે ભગત બાપુનું પેલું ફરી યાદ કરો કે મારું માડી તું તો કરુણાને ઉજળે કાંઠે. એક જંગમ તીર્થ જેવું જીવન રહ્યું. તુલસીદાસજીએ જંગમ તીર્થ જેમ કહ્યું છે સંતોને, એમ જંગમ તીર્થ જેવું એમનું આખું જીવન રહ્યું. અને જ્યાં ગયા ત્યાં સતત એમણે પ્રેરણા આપી. એમની પ્રેરણા તો ઘણી છે, પણ માત્ર ત્રણ ચાર તમારે ગણાવવી હોય તો સૌથી પહેલાં તો એણે કહ્યું કે આપણે ત્યાં દીકરા દીકરીઓ ભણે. આજે તો સ્થિતિ પ્રમાણમાં ઘણી સારી છે, પણ આ વાત એમણે વારંવાર કહી. પણ આપ જુઓ કે જ્યારે જ્યારે એમણે શિક્ષણની વાત કરી છે, આપ એમના પ્રવચનો જુઓ. સદભાગ્યે પિંગળશીભાઈ પાયકની કૃપાને કારણે એ બધા પ્રવચનો ગ્રંથસ્થ થયા છે. એમણે જ્યારે જ્યારે શિક્ષણની વાત કરી છે ત્યારે ત્યારે સંસ્કારની પણ વાત કરી છે. શિક્ષણ આવે અને સંસ્કાર ના આવે તો દુનિયાના ઘણા પ્રદેશોમાં એના ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે, આપણે ત્યાં પણ થયા છે. શિક્ષણ, સંસ્કાર, ત્રીજી વ્યસન મુક્તિ. એમણે જ્યાં જ્યાં વ્યસન હતું ત્યાં ગયા. ત્યાં વાણાકમાંથી અવાજ આવ્યો દાઢીવાળા દેવનો કે દુલોન દારૂ સાથે નહીં રહે. આ એમનું પ્રણ હતું. એમ આ પણ જ્યાં ગયા ત્યાં વ્યસન મુક્તિ માટે વાત કરી. અને ચોથું એમણે કહ્યું કે ભગવાનની ભક્તિ, આઈમાની ભક્તિ એ તો તમને તારશે જ, પણ કર્મ કરો, કામ કરો. માડી ત્યાં તો દોરા ધાગાના વેમ ટાળ્યા. અને આ કર્મની કેડી એમણે જે ચીંધી છે એના લીધે આજે ઘણી લીલી મોલાત તમે જુઓ છો ને, સંસ્થાઓના રૂપમાં, સમૃદ્ધિના રૂપમાં, એ એમની કૃપાનું પરિણામ છે.
જેટલી વખતે બોલ્યા, જેટલી વખતે એમણે કામ કર્યું, ત્યારે ચારણો તરફ વિશેષ એક પ્રીતિ રાખી અને અમને, મને અને તમને સૌને, માં તો સૌને વાલા હોય, પણ આપણી થોડી વિશેષ પ્રીતિ આ આઈમા તરફ રહી છે, બનુ આઈમા તરફ રહી છે. આવનારી પરંપરાઓમાં જેટલા પણ આઈમાઓ થશે અને થઈ ગયા એ બધા તરફ પણ આપણી એ જ દ્રષ્ટિ રહી છે. મઢડા સંમેલનમાં ભગત બાપુએ જે એક વાત કરી એ ભીખુદાનભાઈ આજે પણ પ્રસ્તુત છે. બાપુએ કહ્યું 1954માં કે મઢડા આવ્યા છો તો મનનો મેલ ધોઈને જજો. એક જ વાક્યમાં એમણે ઘણું કહી દીધું અને એમના વાક્યનો જાણે બરાબર પ્રતિબિંબ પાડતા હોય મેરુભા બાપુએ ગાયું એમના પડછંદ અવાજે, કાદવ ઉરમાં સંઘર્ષો તો ડોળા થશો, છીછરા બનશો, પછી હંસ કિનારા છોડી જશે અને તન ધોળા બકને મળશો. આ વાત તે દિવસે જેમ પ્રસ્તુત હતી એમ દરેક કાળે આ જગદંબાઓએ જે વાત કરી છે, ભગત બાપુએ જે વાત કરી છે એ દરેક કાળે પ્રસ્તુત છે. આપણે એને ધારણ કરીએ અને એ પ્રમાણે આપણું જીવન જીવવાની કોશિશ કરીએ. ધીર ગંભીરા ધારણવંતા, આઈમાને કેવા ચારણોની જરૂર હતી? ધીર ગંભીરા ધારણવંતા અને પાપમાં જેના ન પાવ, ઉજળા હૈયા વાતના વેધુ અને દિલ જેના દરિયાવ, છોરુને માત સમજાવે, આવા કોઈ ચારણો આવે. આ ફરજ આપણા ઉપર છે, આ ફરજ મારા અને તમારા ઉપર છે. છેલ્લે આઈમાએ 1954માં જે એક વાત કરી એમના પ્રવચનના ભાગ તરીકે, એક તો સંસ્કારની વાત કરી અને છેલ્લે જે એક વાત કરી એ કહીને હું મારી વાણીને વિરામ આપીશ. એમણે શંકરદાનજી દેથાનું એક સરસ કાવ્ય ટાંક્યું. કહ્યું, અને આ શંકરદાનજી દેથાનું બહુ જાણીતું રચના છે, પણ આજે એ પ્રસ્તુત છે. આઈમાએ તે દિવસે આ વાત કરી હતી. ઉત્તમ વિચારોથી હંમેશા શુદ્ધ અંતર રાખવું, બદકર્મથી ડરવું બહુ અને સદકર્મના સેવક થવું, એવી સુરીતિ, નેક નીતિ અને સત્ય બાબતની સમજ ભગવા ભજવા અમર અજર એવા વૃષભધ્વજ અને કાં ગરુડ ધ્વજ.
ઈશ્વરની સ્તુતિ કરતાં કરતાં જીવનને આ રસ્તે આપણે લઈ જઈએ એવી જે માએ ચિંતા વ્યક્ત કરી હતી એ ચિંતાને ધ્યાનમાં રાખી અને આવનારા દિવસોમાં આપણી વિશેષ સમૃદ્ધિ થાય, આપણો વિવેક વધે, આપણા સંસ્કાર વધે, એ પ્રકારની આઈમાની હંમેશ આપણા ઉપર આશીષ વરસતી રહે એવી પ્રાર્થના સાથે આપને જય માતાજી.